નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું gyanzalakમાં. મિત્રો, આજની ભરતી છે વિશિષ્ટ છે. શા માટે? તો કે ન્યૂનતમ ધોરણ પાસ એટલે કે ધોરણ 10 પાસ લાયકાત ધરાવતા ઉમેદવારો માટે ગ્રામ સંરક્ષક દળની અંદર છે મિત્રો ભરતી આવી ચૂકી છે. આપ જાણો છો એમ કે અહીંયા 10 પાસ ક્વોલિફાય હોવા જોઈએ, માત્ર 10, અને ત્યાર પછી શારીરિક કસોટી છે તમારે પાસ કરવાની રહેશે. અને જે શારીરિક કસોટી બહુ ખૂબ જ સામાન્ય છે, જે મિત્રો એ કોન્સ્ટેબલની કે આર્મીમાં જવાની તૈયારી દર્શાવતા હશે એવા તમામ ઉમેદવારો અહીંયા સરળતાપૂર્વક છે એ લાયકાત મુજબ પાસ છે થઈ જશે. મિત્રો, તો આપે કરવાનું શું છે, આ માટેનું ફોર્મ કેવી રીતે ભરશો અને આ નોકરી મેળવવા માટે આપે કઈ જિલ્લામાંની પસંદગી કરવાની રહેશે, તો ચાલો તમને જણાવી દઉં વિશિષ્ટ માહિતી સાથેનો સંપૂર્ણ વીડિયો છે, એન્ડ સુધી જોજો. પણ મિત્રો, વિડીયોને લાઇક કરવાનું ચોક્કસથી ન ભૂલતા, કારણ કે આપની લાઇક છે એ જ અમને એક ઉત્સાહ, એક આનંદ છે આપે છે અને એ આનંદ છે અમને તમારી માટે આવી જોબ લાવવા. તો ફ્રેન્ડ્સ, ફર્સ્ટ ઓફ ઓલ જાહેરાત વિશે વાત કરી દઉં તો આજે ભરતી છે એ છે રાજકોટ ગ્રામ્ય જિલ્લાની ગ્રામ રક્ષક દળની, જે સ્થાનિક રહેવાસી રાજકોટ જિલ્લાની આસપાસના વિસ્તારની અંદર રહે છે તેવા ઉમેદવારોને માત્ર આ ભરતી પ્રક્રિયાનો લાભ મળશે. મિત્રો, 16/3/2025થી 26/3/2025 સુધી આ ભરતી માટે એપ્લાય કરી શકો છો. મિત્રો, જો આપ નિયમિત ન્યૂઝપેપર છે રીડ કરતા હશો તો આપને ખ્યાલ હશે કે દરેક જિલ્લા માટે અલગ અલગ ગ્રામ રક્ષક દળ છે એની ખાલી જગ્યાઓ બહાર આવતી હોય છે, જે માટે તમારી ઊંચાઈ છે 165 સેન્ટીમીટર હોવી જોઈએ અને 1600 મીટરની દોડ આપે કરવાની છે. મહિલા અને બંને ઉમેદવારો, મહિલા અને પુરુષ બંને ઉમેદવારો છે આની માટે લાગુ પાડી શકાય છે. મહિલા ઉમેદવાર માટે 150 સેન્ટીમીટરની હાઇટ રાખવામાં આવેલી છે, જ્યારે દોડ છે 800 મીટરની 6 મિનિટમાં મહિલા ઉમેદવારે પૂરી કરવાની છે અને 1600 મીટર 8 મિનિટમાં પુરુષ ઉમેદવારે પૂર્ણ કરવાની છે. બસ આટલું ક્વોલિફિકેશન તમે કેળવો છો તો તમે ચોક્કસપણે આ નોકરી માટે ડાયરેક્ટ પસંદગી પામી રહ્યા છો. તો બિલકુલ આ ભરતીની અંદર જોડાવા માટે આપે નજીકના પોલીસ સ્ટેશનનો સંપર્ક કરવાનો છે અને જમાદાર પાસેથી જે બાહેંધરી પત્રક છે સહિતના સંબંધિત પોલીસ સ્ટેશન ખાતે જીઆરડી જમાદારને જમા કરાવવાના છે. મિત્રો, આમાં વયમર્યાદાને બાદ નથી, એટલે કે 20થી 50 વર્ષના તમામ ઉમેદવારો છે એ અહીંયા એપ્લાય કરી શકે છે. એટલે ચોક્કસથી જો આપ આમાં અરજી નોંધાવવા ઈચ્છો છો તો ઝડપથી તમારા નજીકના પોલીસ સ્ટેશન છે એનો સંપર્ક જરૂરથી કરજો, જ્યાંથી તમને પૂર્ણ માહિતી મળી રહે.